સુરતમાં PM Modi diamond બુર્સનું ઉદ્ઘાટન કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમમાં હાજરી આપશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ પણ હાજર રહેશે. જ્યોતિરાદિત્ય સિંધિયા, મનસુખ માંડવિયા પણ હાજર રહેશે. પુરુષોત્તમ રૂપાલા, આનંદીબેન પટેલ પણ હાજર રહેવાના છે. આ સાથે સાંસદ દર્શના જરદોશ, સીઆર પાટીલ પણ ઉપસ્થિત રહેશે. તો સુરતમાં આજે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે તેનું ઉદ્ઘાટન થવાનું છે, ત્યારે અનેક કેન્દ્રીય મંત્રીઓ હાજરી આપવાના છે. વધુ અપડેટ સાથે સુરતથી સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, આજે ડાયમંડ બુર્સની ભેટ સુરતને મળવા જઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરશે. આ સાથે જ ત્યાં અનેક મહાનુભાવોની પણ હાજરી જોવા મળશે.
જી બિલકુલ, ભાવિની વાત કરીએ તો આજે સુરતના ઇતિહાસમાં બે ઘટના જે સર્જવા જઈ રહ્યા છે, ત્યારે સૌપ્રથમ વાત કરીએ તો સુરત શહેરને ઇન્ટરનેશનલ એરપોર્ટ મળવા જઈ રહ્યું છે. બીજી બાજુ વાત કરીએ તો વિશ્વનું સૌથી મોટું બિલ્ડિંગ ડાયમંડ બુર્સ છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે તેનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. ત્યારે અત્યારે આપણે એરપોર્ટ રોડ પર છે. અત્યારથી જ વહેલી સવારથી જે લોકોની ભારે ભીડ છે તે દેખાઈ રહી છે. એરપોર્ટ રોડને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો છે. પોલીસ સુરક્ષામાં કોઈ ચૂક નહીં રહી જાય તેથી ચાંપતો બંદોબસ્ત પણ મૂકી દેવામાં આવ્યો છે. ટ્રાફિક ડીસીપી આપણી સાથે છે, તેમની સાથે જાણવાના પ્રયાસો કરીશું. સાહેબ, વહેલી સવારથી જ લોકો ઉમટી પડ્યા છે, કઈ રીતના ટ્રાફિકની વ્યવસ્થા અને કઈ રીતના અત્યારે જે કહેવાય કે સુરક્ષાને લઈને વ્યવસ્થા?
માનનીય પીએમ સરના બંદોબસ્તને લઈને સુરત શહેર ટ્રાફિક શાખા તરફથી અલાયદું અને લોકોને ઓછી અગવડતા પડે તેવું ટ્રાફિકનું વ્યવસ્થાપન ગોઠવવામાં આવેલું છે. સમગ્ર જે હાઈવેનો રૂટ છે, એટલે કે એરપોર્ટથી લઈને ખજોદ ડાયમંડ બુર્સ સુધી, ત્યાં સુધીમાં ટ્રાફિક શાખા તરફથી 5 એસીપી, 500 ટીઆરબી, 500 પોલીસ જવાનો અને 500થી વધારે હોમગાર્ડનો બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે. અમારા તરફથી જે ડાયવર્ઝનનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, એમાં ઓએનજીસી સર્કલથી લઈ અને સચિનના ગેટ નંબર 1 સુધી ભારદારી વાહનોનો પ્રવેશ પ્રતિબંધ સવારે 8 વાગ્યાથી લઈને માનનીય મહાનુભાવશ્રીનો કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી કરવામાં આવેલું છે. સભાસ્થળ સુધી લોકો સરળતાથી પહોંચી શકે તે માટે અલગ અલગ જંકશનો પર ડિપ્લોયમેન્ટ, પાર્કિંગની વ્યવસ્થા માટે પાર્કિંગના સાઇનેજીસ અને પાર્કિંગની અંદર પાર્કિંગ માટેના માર્કિંગ મૂકવામાં આવ્યા છે. અને સાથે સાથે દરેક બંદોબસ્તના જે ટ્રાફિકના કર્મચારીના અધિકારીઓ છે, એમને એરપોર્ટ પર જતા કોઈ પણ લોકોને અગવડતા ન પડે તે માટે એરપોર્ટ પર જતા મુસાફરો માટે સગવડતા અને સાથે સાથે એમને ગાઈડન્સ પણ આપવામાં આવેલું છે, જે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે પોતાની ફ્લાઇટનો સમય છે એને 2 કલાક પહેલાં પહોંચી જાય. અને આમ છતાં પણ જો છેલ્લા ટાઈમે કોઈ પણ મુસાફરો આવે તો ટ્રાફિક વ્યવસ્થા એટલે કે ટ્રાફિક શાખાના અધિકારીઓ દ્વારા એમને ચોક્કસપણે ગાઈડન્સ આપવામાં આવશે. અને આ જાહેરનામામાં તમામ સરકારી વાહનો, એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ અને તમામ સાધનોની મુક્તિ આપવામાં આવેલી છે.
બિલકુલ જોઈ શકાય છે ભાવિની, અત્યારે જે આ એરપોર્ટ રોડ છે ત્યાં આગળ ઠેર ઠેર સ્વાગત પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. અત્યારે આપણે એસકે નગર ચોકડી છે ત્યાં આગળ છે જે સ્વાગત પોઈન્ટ બનાવવામાં આવ્યો છે. અત્યારે જોઈ શકાય છે કઈ રીતના અત્યારથી જે લોકો છે તે ઉમટી પડ્યા છે. એરપોર્ટ રોડ છે જનરલી રવિવારના દિવસે છે, વહેલી સવારે છે તે સુમસાન હોય છે, પરંતુ જે વહેલી સવારથી જ જો જનમેદની છે તે ઉમટી પડી છે. 10 વાગ્યાના આસપાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે સુરત એરપોર્ટ પર આવી પહોંચશે અને પહેલા જે નવું ટર્મિનલ બિલ્ડિંગ બન્યું છે, ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવામાં આવ્યો છે, ત્યારે આજ રોજથી તેની શરૂઆત થઈ ગઈ છે અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ પણ સુરતને મળી છે. ત્યારે સુરતીવાસીઓમાં બમણી ખુશી જોવા મળી છે. સાથે જ સુરતનું અને કહેવાય કે વિશ્વનું સૌથી મોટું બિલ્ડિંગ છે તે સુરત શહેરને મળવા જઈ રહ્યું છે. અત્યારે તમે દ્રશ્યમાં જોઈ શકો છો આ જે સ્વાગત પોઈન્ટ છે તે બનાવવામાં આવ્યું છે અને અત્યારે જે સ્વાગત પોઈન્ટ પર છે તે મોટી સંખ્યામાં લોકો પણ દેખાઈ રહ્યા છે. વહેલી સવારથી જ ભીડ જોવા મળી રહી છે. આ સ્વાગતની જે જવાબદારીઓ છે તે તમામ જવાબદારીઓ સુરતના 12 ધારાસભ્યને સોંપવામાં આવી છે. તમામ ધારાસભ્યને અલગ અલગ સ્વાગત પોઈન્ટ પર જે જવાબદારી સોંપવામાં આવી છે. સાથે જ વાત કરીએ તો તમામ સ્વાગત પોઈન્ટ પર અલગ અલગ કલાકૃતિઓ પર જોવા મળી રહી છે. લોકો છે તે ઉમટી પડ્યા છે. એટલે કહેવાય કે ટૂંક સમયમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે સુરત આવી પહોંચશે અને વિશ્વનું સૌથી મોટું જે ડાયમંડ બુર્સ છે તે સુરતને મળવા જઈ રહ્યું છે તેનું ઉદ્ઘાટન કરશે. 4200 ઓફિસ આવેલી છે. આ પેન્ટાગોન પછી કહેવાય કે પેન્ટાગોન પહેલા હવે જે સુરત છે તેની ઓળખ મળવા જઈ રહી છે અને સુરત શહેરમાં વિશ્વનું સૌથી મોટું ડાયમંડ બુર્સ છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે તેનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. જી ભાવિની.
મનીષ, અમારી સાથે જોડાયેલા રહેજો. સુરતથી આગળ પણ આપના પાસેથી અપડેટ લેતા રહીશું. તો સુરતને આજે સૌથી મોટું વિશ્વનું વિશાળ corporate office hub Surat Diamond Bourse, જેને ખુલ્લો મૂકવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી.